નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, તમામ સમાચારો જોઈએ એક વખત સંક્ષિપ્તમાં. તહેવારો પર ઘરે જવું બનશે સરળ, એસટી વિભાગે કરી મોટી વ્યવસ્થા. ત્યાર પછી જોવાના છે, સરકારે મહિલાઓને પગભર થવા બહાર પાડી મોટી સ્કીમ. શું છે સ્કીમ તેની પણ માહિતી આપણે ટૂંક સમયની અંદર મેળવવાના છીએ. ત્યાર પછી દોસ્તો, આ ફળની ખેતી કરીને લાખોની આવક મેળવી શકો છો, સરકાર આપશે તમને આટલા રૂપિયાની સહાય. ત્યાર પછી જોવાના છે દોસ્તો, આંબાના વાવેતર પર 40,000ની સબસિડી સરકાર આપી રહી છે આ યોજનાની નીચે. ત્યાર પછી દોસ્તો જોવાના છીએ, વરસાદનો ખૂબ જ ધમાકેદાર રાઉન્ડ આવી રહ્યો છે, પરેશ ગોસ્વામીની ખૂબ મોટી આગાહી. દોસ્તો, આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો વિગતવાર. ખૂબ મોટા સમાચાર દોસ્તો સામે આવ્યા છે. તહેવારો પર જવું, ઘર તમારે જવું છે તે ખૂબ સરળ બની ગયું છે. એસટી વિભાગે કરી મોટી વ્યવસ્થા. તહેવારની સિઝન આવતા જ પ્રવાસીઓમાં સંખ્યામાં વધારો થયો છે, ત્યારે પ્રવાસીઓના ટ્રાફિકને પહોંચી વળવા માટે એસટી નિગમ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. એસટી નિગમમાં અલગ અલગ ડિવિઝનમાંથી એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવશે. તહેવારોની સિઝન આવતા જ પ્રવાસીઓની સંખ્યામાં વધારો થતો હોય છે, ત્યારે પ્રવાસીઓને ટ્રાફિકને પહોંચી વળવા માટે એસટી નિગમ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. એસટી નિગમ દ્વારા અલગ અલગ ડિવિઝનમાંથી એક્સ્ટ્રા બસનું સંચાલન કરવામાં આવશે. ખાસ કરીને અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ ડિવિઝનમાંથી વધારાની બસો છે તે દોડાવવામાં આવશે. એટલા માટે તહેવારોની સિઝન પર મિત્રો જેને ઘરે જવું હોય તેને ખાસ છે વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના મોટા સમાચાર દોસ્તો સામે આવી છે. સરકારે મહિલાઓને પગભર કરવા માટે બહાર પાડી છે આ સ્કીમ. વિવિધ ગામડાઓમાં ખેતી કરતા લોકોમાં આજકાલ બાગાયતી પાક કરવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ત્યારે આ પાક ખૂબ જ સારો હોય તે ઉત્પાદન અને નફો મળતો હોય છે, પરંતુ ઘણી વખત ખૂબ વધારે પડતો પાક થવાના કારણે નુકસાન પણ ભોગવવું પડતું હોય છે. આથી જ આ બાગાયતી પાકની વેલ્યુ એડિશનલ કરીને કંઈક નવી વસ્તુઓ બનાવી શકે તે માટે સ્કીમ બહાર પાડવામાં આવી છે. આ સ્કીમ ખાસ કરીને મહિલાઓ માટે રેડી કરવામાં આવી છે, જેથી કરીને મહિલાઓ પોતાના પગભર થઈ શકે અને પોતાની કંઈક પણ નાની એવી વસ્તુની ઓળખ ઊભી કરી શકે. ત્યાર પછી દોસ્તો સમાચાર ખૂબ અગત્યના સામે આવ્યા છે. આ ફળની ખેતી કરીને મેળવી શકો છો લાખો રૂપિયાની આવક, સરકાર આપે છે આટલા રૂપિયાની સહાય. તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં તમને મળી જશે. દોસ્તો, ફણસના પાકમાં વાવેતર માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે, જેથી કરીને જુનાગઢ શહેરમાં પણ હવે અમુક જગ્યાએ બગીચાઓ બનાવવામાં આવી રહ્યા છે. જોકે બધા ખેડૂતો આ સહાય અંગે જાણતા ન હોવાથી આજે અમે તમને આ વિડીયોની અંદર સહાય અંગેની સંપૂર્ણ પ્રક્રિયા વિશે જણાવીશું. તો દોસ્તો, કોઈ પણ ખેડૂત ફણસ પાક માટે વાવેતર સહાય મેળવવા ઈચ્છતા હોય તો તેને હેક્ટર દીઠ સહાય મેળવી શકે છે. જે ખેડૂત સહાય મેળવવા ઈચ્છતા હોય તે ખેતી વાવેલ ફળ પાક એટલે કે ફણસને પાકની ખેતીની થયેલ ખર્ચના મહત્તમ ખેડૂતને ખર્ચના 90% અથવા તો મહત્તમ રૂપિયા 13,500 પ્રતિ હેક્ટરે સહાય ચૂકવવામાં આવે છે. દોસ્તો, સૌથી મોટા સમાચાર સામે આવશે. આંબાના વાવેતર પર 40,000ની સબસિડી સરકારની છે. આ મોટી યોજના સરકાર દ્વારા આપવામાં આવશે 40,000ની સબસિડી, જો દોસ્તો તમે આંબાનું વાવેતર કરશો તો. ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, ભાવનગર, પોરબંદર, નવસારી, વલસાડ વગેરે જિલ્લામાં કેરીનું ઉત્પાદન થાય છે, ત્યારે રાજ્ય સરકારના બાગાયત વિભાગ દ્વારા સહાય આપવામાં આવે છે. આંબાની ખેતીમાં સબસિડી આપવામાં આવશે. ભાવનગર સહિત સૌરાષ્ટ્રના ખેડૂતો પરંપરાગત રીતે ખેતી છોડીને બાગાયતી ખેતી કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. જ્યારે ભાવનગર જિલ્લાના ખેડૂતો આંબા, પપૈયા, સીતાફળ, જામફળ અને ડ્રેગન ફળની ખેતી કરી રહ્યા છે. ખાસ કરીને ભાવનગર જિલ્લાના જેસર પંથક અને તળાજા પંથકમાં મોટા પ્રમાણમાં આંબાની કલમો તૈયાર કરવામાં આવે છે અને બગીચાઓ પણ તૈયાર કરવામાં આવે છે. ખેડૂતોની બાગાયતી ખેતી કરવા માટે બાગાયત વિભાગ દ્વારા પ્રોત્સાહન રૂપી સબસિડી આપવામાં આવશે. આંબાના વાવેતરમાં 40,000 રૂપિયાની સબસિડી પ્રતિ હેક્ટર સુધી બાગાયત વિભાગ દ્વારા આપવાનું નક્કી કરવામાં આવેલ છે. ત્યાર પછીના મોટા સમાચાર દોસ્તો સામે આવે છે વરસાદને લઈને. વરસાદનું ખૂબ જ ધમાકેદાર રાઉન્ડ આવી રહ્યો છે, આવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી હતી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં જ આવનારા બે વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપી છે. સાથે જ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ખૂબ જ સારા વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું હતું. ચાલો જણાવીએ આજના આ સમયમાં કેવો રહેશે વરસાદ. દોસ્તો, હાલ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદના સામાન્ય હળવા ઝાપટા જોવા મળી રહ્યા છે. સાથે જ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, જેના લીધે વાતાવરણમાં ઠંડક પરસરી છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં જ આવનારા બે વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપી છે. સાથે જ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ખૂબ સારા વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું હતું. તો દોસ્તો, આ સમાચારો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું આવા સમાચારો સાથે.